શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ આસો માસના વદ પક્ષની ત્રયોદશી તિથિ એટલે કે ધનતેરસ અને શનિવાર એટલે કે Pradosh Vrat પણ આવશે. શનિ પ્રદોષનું વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ધનતેરસના મહિમા વિશે પણ જાણીશું. લક્ષ્મી પૂજન વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, આપ કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિવાય મહાદેવાય ધીમહિ ધિયો યોના રુદ્ર પ્રચોદયા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh Vrat અર્થાત તેરસની તિથિ છે, જે મહિમા છે બે મહિનામાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષ અને વદ પક્ષના સ્વામી ભગવાન મહાદેવ છે. એમાંય ખાસ કરીને જ્યારે ધનતેરસ હોય, diwaliનો સમય હોય ત્યારે માતા મહાલક્ષ્મીની સાથે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. માતા મહાલક્ષ્મી, સરસ્વતીજી, ગણેશજી, કુબેર ભગવાન, ધન્વંતરી દેવ ભગવાનની પૂજા સાથે મહાદેવની પૂજા ઉપાસના થાય છે. સો સોનામાં સુગંધ મળી જાય છે. કુબેર ભંડારની કહેવાય છે, કુબેર ભંડારી કહેવાય છે. મહાદેવ કુબેરજીના ઈષ્ટ દેવતા છે. આજે Pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા થાય છે અને લક્ષ્મીજીની પૂજા પણ થાય છે. ભક્તો, મહાદેવને પ્રિય એવું આ ત્રયોદશીનું વ્રત કહેવાય છે. સર્વે ભક્તો મહાદેવને પ્રિય એવું આ ત્રયોદશીનું વ્રત કરે છે તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. સુખ સંપત્તિ, આરોગ્ય, સૌભાગ્યવતી, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે એવો મહિમા છે. શનિવારે એટલે કે Shani Pradosh કહેવાય છે. આજે ભગવાન શનિદેવની પૂજા ઉપાસના થશે, જે ન્યાય અને દંડના દેવતા છે. શનિ કથા સંભળાય છે. શ્રી હનુમાનજી પ્રિય એવો શનિવાર પણ છે. શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના પણ થશે, જેની નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. શુભ પ્રભાવ આપણા ઘરમાં રહેતા માતા લક્ષ્મીજીનું આગમન રહેશે. જીવન જીવનભર કષ્ટ સંકટમાંથી, દરિદ્રમાંથી મુક્તિ મળે છે. પ્રભુની કૃપાથી ધન વૈભવ પ્રાપ્તિ થાય છે. એવું મહાદેવની પ્રિય એવું આ ત્રયોદશી કે Pradosh Vrat છે. કારણ કે શનિ દેવતા જે શનિવાર સ્વામી છે, શનિવારના સ્વામી છે, તે ભગવાન મહાદેવના શિષ્ય છે અને મહાદેવ ગુરુ છે. માટે જ્ઞાન પ્રાપ્તિ જેમને કરવી છે, તે સંતાન સુખની પ્રાપ્તિ કરવી છે, તેઓ પણ Shani Pradosh વ્રત શનિ સંબંધિત દોષને દૂર કરવા માટે સાળ સાતની ઢૈયા છે તેમાંથી રાહ પ્રાપ્ત કરવા માટે પણ આ Shani Pradosh વ્રત થાય છે. પ્રદોષના વ્રત વર્ણન સ્કંદ પુરાણ સ્કંદ પુરાણમાં સ્કંદ પુરાણમાં અને શિવ મહાપુરાણમાં પણ ઉલ્લેખ મળે છે. ધનતેરસની પૂજાનું મુહૂર્ત વિશે જાણી લઈએ. આજે પૂજનનું શુભ મુહૂર્ત છે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ બ્રહ્મા મુહૂર્ત છે. સવારમાં આપણે પૂજન કરીએ છીએ. સવારે ચાર ને તેતાલીસ મિનિટ લઈને લગભગ પાંચ ને ત્રીસ વાગ્યા સુધી. ઉપરાંત અભિજીત મુહૂર્ત પણ જો જોવામાં આવે છે. સવારે અગિયાર ને તેતાલીસ મિનિટ લઈને બાર ને ત્રીસ મિનિટ આસપાસ રહેશે. આ સમય દરમિયાન પણ શુભ કાર્ય કરી શકાય છે. ખરીદી આદિ, પૂજન આદિ. સાંજે Pradosh કાળ હોય છે, જે Pradosh કાળનું ખાસ મહાત્મય છે. ત્યારે પણ ખાસ કરીને મહાદેવની પૂજા ઉપાસના થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે અને laxmi પૂજન પણ થાય છે. તે સમયે સાંજે લગભગ પાંચ ને અડતાલીસ મિનિટ લઈને રાત્રિના આઠ ને વીસ મિનિટ સુધી વૃષભ કાલનું પણ ઘણું મહત્ત્વ છે. સાંજે સાત ને સોળ મિનિટને આરંભ થાય છે અને રાત્રિના નવ ને દસ મિનિટ આસપાસ રહે છે. ધનતેરસના દિવસે સોના ચાંદી ખરીદીનું શુભ મુહૂર્ત પણ જોવા જોવાય છે. ખરીદીનું શુભ મુહૂર્ત છે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના બાર ને અઢાર મિનિટને લઈને તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ સાત વાગ્યાની આસપાસ સુધી શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત અઢાર અઢાર તારીખે ખરીદીની ન કરી શક્યા હોય તો સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો તેરસની તિથિ ઓગણીસ તારીખ પણ પડે છે, ત્યારે પણ સવારે સાત વાગ્યાની લઈને બપોરના બે વાગ્યા સુધી ખરીદી કરી શકાય છે. સોના, ચાંદી, વાહન આદિ બંને દિવસ ધનતેરસની ઉજવાય છે, પરંતુ Pradosh વ્રત છે કે પ્રદોષની પૂજા મુહૂર્ત તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે છે અને બીજા દિવસે સવારે ધનતેરસની ઉજવણી થશે. આજે યમદીપ દાનનું પણ ઘણું મહત્વ છે. અકાલ મૃત્યુના ભયને હરનાર ભગવાન યમની આજે પૂજા થશે. જોકે યમરાજની પૂજા વર્ષ દરમિયાન આપણે ધનતેરસના દિવસે અને યમદીપદાન દિવસે કરીએ છીએ અને વડ સાવિત્રીના વ્રત હોય ત્યારે પણ આજે પણ યમદીપદાન, સૌમુખી દીપદાન યમરાજ નિમિત્તે ઘરની બહાર પ્રગટાવીએ છીએ દક્ષિણ દિશા તરફ. યમદીપદાનનું શુભ મુહૂર્ત છે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે સાંજે લગભગ પાંચ ને પચાસ મિનિટ લઈને રાત્રિના આઠ ને વીસ મિનિટ સુધી. આ સમય દરમિયાન યમદીપદાન કરવું જોઈએ મનાય છે, કારણ કે યમદીપદાન પણ Pradosh કાળમાં જ કરવાનું હોય છે. આ આ વધુ ધનતેરસનું શુભ મુહૂર્ત હવે આપણે જાણી લઈએ. ધનતેરસનું શુભ શું મહત્વ છે? શાસ્ત્ર અનુસાર સમુદ્ર મંથન દરમિયાન આસો માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિ દિવસે ભગવાન ધન્વંતરી દેવ પ્રગટ થયા હતા. અમૃતનો કલશ લઈને જે લક્ષ્મી પ્રગટ થયા હતા, ચંદ્રમા પ્રગટ થયા હતા, ચૌદ રત્ન પ્રગટ થયા હતા હલાહલ વિષ સાથે જ તે જ રીતે ધન્વંતરી દેવ પણ પ્રગટ થયા હતા, જે ભગવાન વિષ્ણુને અવતાર મનાય છે. ધન્વંતરી દેવી સંસારની શિશક્તિ કરી આયુર્વેદ જ્ઞાતા મનાય છે. કારણ કે આ દિવસે શ્રદ્ધાપૂર્વક ધનતેરસનો ઉત્સવ મનાવાય છે ત્યારે આપણે લક્ષ્મીજીની પૂજન કરીએ છીએ, પરંતુ લક્ષ્મીજીની પૂજાની સાથે આરોગ્યના દેવતા પૂજા પણ પૂજા પણ છે. લક્ષ્મીજી ત્યારે જ ટકે છે જો આપણું આરોગ્ય સારું હોય, નહીં નહીંતર એવું થાય કે આરોગ્ય સારું ન હોય તો લક્ષ્મી પણ પ્રગ ટકતી નથી. સૌભાગ્યવતી સ્વાભાવિક છે. એટલા માટે આજે લક્ષ્મી પૂજનની સાથે ધનતે ધન્વંતરી દેવીની પણ પૂજા અને આજે સોના ચાંદી વાસણો, ખાસ કરીને પિત્તળના, તાંબુ, ચાંદી આ વાસણો ખરીદાય છે, પરંતુ ન પહોંચાય તો સ્ટીલના વાસણ પણ ખરીદી શકાય છે, પરંતુ બને ત્યાં સુધી લોખંડનું વાસણ ખરીદવાથી બચવું જોઈએ. તો જોકે વાહનો લોખંડના જ હોય છે અને આજે તિજોરી પણ ખરીદી કરે છે તો પણ લોઢાની જ હોય છે. એટલે ઘણા લોકો એવું માને છે કે આપણે જે રસોડામાં બર્તન ઇસ્તેમાલ કરીએ છીએ તે લોખંડનું જ ન આવે તો સારું. બાકી મનો મનમાં કોઈ શંકા ન રાખવી, જેવી પ્રભુએ શક્તિ આપી હોય એ પ્રમાણે ખરીદી કરી શકાય છે. આજે ખરીદી કરેલું કોઈ પણ શુભ મનાય છે. કહેવાય છે કે આજે નવી વસ્તુ કે મૂલ્યવાન વસ્તુ ખરીદવાથી લક્ષ્મીજી અને ભગવાન કુબેરજીની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ ભોગવાઈ શકાય છે. સુખના આશીર્વાદ બની રહે છે. એટલા માટે પણ આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કંઈ પણ ખરીદી કરી શકાય છે. ચાહે ચાંદીનો નાનો સિક્કો કે વસ્તુ કે સોનાની નાની વસ્તુ છે અથવા સોનું ન ખરીદી શકાય તો પિત્તળ ખરીદી લેવું. પિત્તળનો ઘડો ખરીદીને સાંજે લક્ષ્મી પૂજનમાં રાખીને તેનો ઇસ્તેમાલ આપણે રસોડામાં કરી શકીએ છીએ. આજે ધનતેરસના દિવસે નમકની ખરીદી, શ્રાવણની ખરીદી પણ થાય છે. કોડિયું ખરીદી ખરીદી થાય છે. ગોમતી ચક્રની ખરીદી કરી શકાય છે અથવા તો આપણે નાના ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિ પણ લોકો ખરીદી કરે છે પૂજામાં રાખવા માટે અથવા તિજોરીમાં રાખવા માટે. આ ઉપરાંત આજે પતાસા કે ખાંડ પણ ખરીદી શકાય છે, ગોળ ખરીદી શકાય છે, દૂધ દહીં ખરીદી કરી શકાય છે. તેના પણ પુણ્ય ફળ મળી શકે છે. ભક્તો આ પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરી સવારે જ વ્રતનો સંકલ્પ. આ વ્રતમાં ઉપવાસ કરી શકાય છે, ફલાહાર લઈ શકાય છે, નિરાહાર રહી શકાય છે, ભોજન પણ લઈ શકાય છે. જે શ્રદ્ધા હોય એ પ્રમાણે વ્રત કરવું. વ્રતમાં કોઈ પણ બાધા ન આવે. વ્રત કરનારે સવારે સ્નાન આદિ પરવારી ભગવાન મહાદેવની ઉપાસના કરાય છે. શિવાલયમાં જઈને પણ પૂજા કરી શકાય છે અને ઘરમાં જો નાનકડું શિવલિંગ રાખેલું હોય તો તેની પણ પૂજા ઉપાસના થાય છે. સંધ્યાકાળે ફરી સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને શિવલિંગની પૂજા થાય છે. પંચરા પંચરામૃત પંચામૃત, ગંગાજલ, દૂધ, દહીં, ઘી, મધ, દૂધનો બીલીપત્ર, ચંદન, અશ્વ પુષ્પ, ધૂપ, દીપ, નિવેદ આદિ ભગવાન મહાદેવનો મૃત્યુંજય મંત્ર જાપ કરવો, આરતી કરવી. પ્રસાદમાં ભગવાનને ખીરનો ભોગ લગાવી શકાય છે. ચીજના ફલ ફલાદિ આદિ ભોગ લગાવી શકાય છે. આ વ્રતને એક જ દિવસનું હોય છે, માટે જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. અન્ન, વસ્ત્ર, જૂતા, ચપ્પલ દાનનું દાન ધાનનું દાન કરી શકાય છે. આ વ્રતનો મહિમા પૌરાણિક કાળથી જ ચાલ્યો આવે છે, એટલા માટે એવું પણ કહેવાય છે કે જ્યારે કોઈ પણ વ્રત શુભ ફળની પ્રાપ્તિ નહીં કરાવે ત્યારે પ્રદોષનું વ્રત અવશ્ય શુભ ફળની પ્રાપ્તિ કરાવશે. જે મહાદેવનું વ્રત. આ વ્રતમાં ઘણી કથાઓ જોડાયેલી છે. એક ગરીબ બ્રાહ્મણની કથા કે જેણે પ્રદોષનું વ્રત કરી સંતાન સુખની પ્રાપ્તિ કરી હતી. સમુદ્ર મંથનની કથા પણ Pradosh Vrat સાથે જોડાયેલી છે. કથા અનુસાર દેવતાઓએ અને અસુરોએ મળીને જ્યારે સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે તેમાંથી હલાહલ વિષ નીકળ્યું છે. સંસારને બાળીને ભસ્મ કરી શકે તેમ હતું ત્યારે દેવતાઓએ મહાદેવની પ્રાર્થના કરી અને મહાદેવને આ હલાહલ વિષે ધારણ કર્યું પોતાના કંઠમાં કંઠમાં માટે ભગવાન મહાદેવને નીલકંઠ કહેવામાં આવ્યા. ઘટના ઘટ Pradosh કાળમાં જ બની હતી. એ ઘટના Pradosh કાળમાં બની હતી માટે Pradosh કાળનું જે આ વ્રત છે તે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. Pradosh કાળમાં જ ભગવાન શ્રી વિષ્ણુએ ભગવાન મહાદેવની પૂજા ઉપરાંત કરી પૂજા ઉપાસના સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. Pradosh કાળમાં જ ભગવાન વિષ્ણુએ નૃસિંહ રૂપ ધારણ કર્યું હતું. હિરણ્યકશ્યપને મોક્ષ પ્રાપ્ત કર્યો હતો. આ પ્રદોષનું વ્રત સાત વાર પ્રમાણે જ્યારે પણ આવે તે અલગ અલગ ફળ કહેવાય છે તે પણ જાણી લઈએ. જ્યારે સોમવારે પ્રદોષનું વ્રત આવે છે, જેને સોમ Pradosh Vrat કહેવાય છે, ત્યારે માસી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે અને ચંદ્ર સંબંધિત દોષ પણ દૂર થાય છે. મંગળવારે જ્યારે Pradosh તિથિ આવે છે, જેને Pradosh પ્રદોષનું વ્રત કહેવાય છે.
જેને ભૌમ Pradosh વ્રત કહેવાય છે. સ્વાસ્થ્ય, સુખ અને ઊર્જા વૃદ્ધિ કરે છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત બુધ પ્રદોષનું વ્રત કહેવાય છે. બુદ્ધિ વિદ્યાથી પ્રાપ્ત થાય છે, પ્રાપ્ત કરાવે છે આ વ્રત. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત ગુરુ Pradosh Vrat કહેવાય છે. શત્રુઓનો નાશ થાય છે, સમૃદ્ધિ સુખ પ્રાપ્ત થાય છે, રાજ્ય સુખની પ્રાપ્તિ થાય છે. શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત તેને શુક્ર Pradosh કહેવાય છે. દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જો કે આ વ્રત એક જ દિવસનું છે. વ્રત દરમિયાન કોઈની નિંદા નિકાંદી ના કરવી. જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. સંધ્યાકાળે મહાદેવની આરાધના કરવી, કથા સાંભળવી. સવારે વહેલા ઉઠીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, ધનની ધનની સફાઈ રાખવી, શિવલિંગનો અભિષેક કરવો ત્યારે બીલીપત્ર, ધતૂરો, અન્ય પૂજન સામગ્રી અર્પિત કરી શકાય છે. પરંતુ જ્યારે આપણી પાસે પૂજન સામગ્રી ના હોય તો માત્ર એક જ લોટો જલ બીલીપત્ર સાથે પણ અર્પિત કરી શકાય છે. આજના દિવસે શનિદેવની વ્રત કથા પણ ઘણા ભક્તો સાંભળે છે. આવો તો આપણે સાંભળીએ શનિ કથા. બોલો ભગવાન સૂર્ય નંદન છાયા પુત્ર શનિદેવ મહારાજની જય.